नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ઓડ શહેર મા સરદાર ચોક માં આવેલ વેદ માતા ગાયત્રી મંદિરે તારીખ 10 જુલાઈ ગુરુવાર અષાઢ સુદ પૂનમના ગુરુ પૂર્ણિમાના દિવસે ગાયત્રી પરિવાર દ્વારા વિશેષ ગુરુ પૂજન, ઉપાસના, ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ભારતના એક યુગદ્રષ્ટા મનીષી કે જેમણે અખિલ ભારતીય ગાયત્રી પરિવારની સ્થાપના કરી તેવા પંડિત શ્રીરામ શર્મા આચાર્યએ પોતાનું સમગ્ર જીવન સમાજની ભલાઈ તથા સાંસ્કૃતિક અને ચારિત્ર્ય ઉત્થાન માટે સમર્પિત કરી દીધું. તેમણે આધુનિક અને પ્રાચીન વિજ્ઞાન અને ધર્મનો સમન્વય કરીને આધ્યાત્મિક નવચેતના જગાવી. તેમનું વ્યક્તિત્વ એક સાધુ પુરુષ, આધ્યાત્મવિજ્ઞાની, યોગી, મનોવૈજ્ઞાનિક, લેખક, સુધારક, મનીષી અને હૃદષ્ટાનું સમન્વયરૂપ હતું. આજે પણ ગાયત્રી પરિવારના અનેક સાધકો ગુરુજીની હાજરી મહેસૂસ કરે છે. સમગ્ર દેશમાં ઘરે ઘરે ગાયત્રી મંત્ર સાથે પરસ્પર સદભાવની અલખ જગાડનાર આ સંતને કોટી કોટી વંદન. ગુરુ પૂનમે વેદ માતા ગાયત્રીમાં પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી સર્વેશ્વરાય દાદા ગુરુદેવ, આચાર્ય શ્રી રામ શર્મા ગુરુદેવ, શ્રી માતા ભગવતી દેવીની વિધિસર પૂજા કરવામાં આવી. દિલીપ પટેલ, ઓડ.
ધિયો યો નઃ પ્રચોદયાત્. ततो नमस्कारं करोमि। ॐ कामया वरदा विनायकं गुरुं भावं ब्रह्मा विष्णु महेश्वरं सरस्वतीं प्राणो शान्तिकाराय। अब उसको नहाइए, अभी नहीं। अब उनको पाद्यं समर्पयामि, अर्घं समर्पयामि, आचमनं समर्पयामि। अब उनको स्नान कराइएगा। स्नानं समर्पयामि। अच्छा स्नान कराइए। शुद्ध जलम स्नानं समर्पयामि।